નમસ્તે મિત્રો દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં શીતળા તો વિડીયો શરૂ કરીએ મા દેવી શીતળા માતાજીનું વ્રત જે વ્રત ધારી સાધન પૂજા અને કર્મ પૂજાનું મહત્વ સાચા અર્થમાં સમજીને જે પૂજા અર્ચના કરે છે તેમના ઉપર આધ્ય શક્તિ શીતળા માતાજી અતિ પ્રસન્ન થાય છે અને આજીવન શીતળા માતાની સુખદ અનુભૂતિ થાય છે સાતમના આગલા દિવસને રાંધણ રાંધણસ કહેવાય છે રાંધણ રાંધણસઠના દિવસે રાંધી લીધા પછી બહેનો સગડી ગેસના ચૂલા વગેરે સાધનોની પૂજા કરે છે બીજા દિવસે એટલે શીતળા સાતમને દિવસે કાળમાં ઉઠી ઠંડા જે સ્નાન કરી સગડી કે ચૂલા વગેરે લિપિ ગુપી તેમાં આંબો રોપી કૃત કૃત્ય બને છે આ દિવસે ચૂલો કે સગડી નહીં આખો દિવસ ખાવું અને માની વાર્તા સાંભળવી વાંચવી આ આ સતમ સતમ કે કહે છે પર્વના દિવસે સ્ત્રીઓ શીતળા માતા પાસે પોતાના બાળકોની રક્ષા કાજે ખોડો પાથરીને પ્રાર્થના કરે છે ચૂલો સગડી કે ગેસના ચૂલા એ તો ઘરના દેવતા છે ભારતની ભાતીગળ સંસ્કૃતિ આ અગ્નિદેવના ઉપકારને કેમ ભૂલી શકે માટે સ્ત્રીઓ શીતળા સાતમને દિવસે સઘડી તથા સાધન સામગ્રીનું પૂજન કરીને ધન્યતા અનુભવે છે આંબાના રોપાનું રહસ્ય એ છે કે સમગ્ર કુટુંબ વર્ગને આંબ્ર વૃક્ષની શીતળતા સતત મળતી રહે અને આંબાના પરિપક્વ ફળ જેવો મીઠો મધુર સ્વાદ રસોઈમાં સૌને મળતો રહે એવી ભવ્ય ભાવના છુપાયેલી છે શીતળા માતાએ શ્રાવણી અને સુપડું જેવા શુદ્ર સેવાના સાધનોને તેમની મહત્તા અને ઉપયોગતા જોઈ તેમણે પોતાની પાસે રાખ્યા છે માન્યતા એવી છે કે પ્રસ્તુત સાધનોની પૂજા કરવાથી સંતતિને રોગો થતા નથી તેમનું આરોગ્ય જળવાઈ રહે છે આડકતરી રીતે જોઈએ તો સુપડું એ સ્વસ્થતા અને શુદ્ધિનું પ્રતિક છે એ જ રીતે શ્રાવણી એ પણ સ્વસ્થતા અને સુગળતાનું પ્રતિક છે આ સાધનો દ્વારા સ્વચ્છતા અને સુગળતા રાખવામાં આવે તો રોગોનો પ્રમાણ આપોઆપ ઘટી જાય છે એવો આ સીતાડા સાતાના ઉત્સવનો અમૂલ્ય સંદેશ છે જીવનમાં સ્વસ્થતા અને સુઘડતા લાવવા માટે સ્ત્રી આ પવિત્ર પર્વના દિવસે સીતળા માતાની આરાધના ઉપાસના કરે છે આ સાધન પૂજા અને કર્મ પૂજા પોતાના જીવનમાં સાકાર થાય એવી પ્રાર્થના આ દિવસે સ્ત્રીઓમાં જગદંબાને કરીએ છે સીતળા માતાની ક્ષમા સહનશીલતા અને ઉદાર્ય અજોડ છે વ્રતધારી સ્ત્રીઓ મા શીતળાને આજના પવિત્ર દિવસે પ્રાર્થના કરી પોતાની મનોકામના પૂર્ણ થાય એમ ઈચ્છે છે શીતળા સપ્તમી વ્રત કરનાર આદ્ય આદર્શક્તિ શીતળા દેવીની પ્રાર્થના કરવી જોઈએ શીતળાએ નમઃ એ મંત્ર ઉચ્ચાર કરી દેવીની સ્થાપના કરવી દેવીનું પૂજન કર્યા પછી સાત ગૌરીની પૂજા કરી સાથે ગૌરાણીઓને પ્રેમપૂર્વક જમાડવી શીતળા દેવીનું શીતળા સપ્તમી વ્રત કરનાર સ્ત્રીને કદી વૈવિધ્ય આવતું નથી આ વ્રતને વૈવિધ્યનાશક વ્રત પણ કહેવાય છે શીતળા સાતમની વ્રત કથા દેવદેવીની પૂજા ભારત વર્ષમાં પરાપૂર્વતી ચાલી આવે છે શ્રાવણ વર્ષ વતમના દિવસે સ્ત્રીઓ શીતળા માતા પાસે પોતાની સંતતીની રક્ષા માટે પ્રાર્થના કરે છે પ્રાંતઃ કાળે ઉઠી નાહી ધોઈ પવિત્ર થઈ માં જગદંબાની પૂજા કરી તાડુ ખાય છે તથા એવી છે કે રાંધણ સાતના દિવસે દેરાણી અને જેઠાણીએ વિવિધ પ્રકારની વાનગીઓ રાંધી હતી અને ચૂલટલો સળગતો રાખીને સૂઈ ગયા હતા રાત્રે સુમસામ શાંતિમાં સિદ્ધરા દેવી ફરવા નીકળ્યા અને દેરાણી રૂપને ઘેર આવી ચૂલામાં આળોટવા જતાં જ આખા શરીરે ધાજી ગયા તેથી સાપ આપ્યો જેવી મને બાળી એવું જ તારું પેટ એટલે તારી સંતતિ બળજો રૂપાએ સવારે ઉઠીને જોયું તો ચૂલો બળબળતો બળી રહ્યો હતો છોકરો પણ ધાજી ગયો હતો અને પથરીમાં મરેલો પડ્યો હતો દેરાણી રૂપા સમજી ગઈ કે જરૂર મને સીતળા માતાનો શાપ લાગ્યો છે તે તો મૃત બાળકને લઈ માં સીતળા પાસે જવા નીકળી રસ્તામાં નાનકડી વાવ આવી આ વાવનું પાણી એવું હતું કે તે પિતાની સાથે જ માણસનું મૃત્યુ થતું આ વાવને વાચા થઈ બહેન તમે મા સીતળાને પૂછજો કે મારા એવા તે કયા પાપ હશે કે મારું પાણી પિતાની સાથે જ જીવ મૃત્યુ પામે છે ભલે બહેન એમ કહી રૂપા તો આગળ ચાલી ત્યાં એક બળદ માર્ગમાં મળ્યો એની ડોકે પથ્થરનો મોટો ડેરો બાંધેલો ડેરો એવો હતો કે હાલતા ચાલતા પગ સાથે અથડાયા કરે અને પગને લોહી લોહાણ કરી નાખે બળદને વાચા થઈ તેણે કહ્યું બહેન સીતરા માતાને મારા પાપનું નિવારણ કરનો ઉપાય પૂછતા આવજો આગળ ચાલતા ચાલતા એક એક ઘીઘુર વૃક્ષ નીચે એક ડોસીમાં માથું ખંજવાડતા ભૂલ્યા બહેન ક્યાં ચાલ્યા સીતરા માતાને મળવા હા માં એમ કહીને રૂપાએ ડોસીનું માથું જોઈ આપ્યું ડોસી માએ આશીર્વાદ આપ્યા કે મારું માથું ઠાર્યું એવું તારું પેટ ઠરજો અને મૃત્યુ પામેલો તેનો પુત્ર આશીર્વાદ મળતાની સાથે સાજો થઈ ગયો મા દીકરો ભીટી પડ્યા ડોસીમાએ સીતળા માતાનું રૂપ લઈ દર્શન દીધા પછી પેલી વાવ અને બળદના દુઃખ પણ દૂર કર્યા હે શીતળા માતાજી જેવા તમે રૂપાના દીકરાને વાવ અને બળદને ઠર્યા એવા સૌને ઠરજો મા બોલો શીતળા માતા કી જય શીતળા માતા કી જય થેન્ક્સ ફોર વોચિંગ પ્લીઝ સબસ્ક્રાઈબ માય ચેનલ થેન્ક યુ